નમસ્તે ગુજરાત, Trend Gujarat યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને ખ્યાલ હશે કે આ khedut પોર્ટલ છે એની અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને છે એ સબસિડી આપવામાં આવે છે, નવી નવી ભેટ આપવામાં આવે છે. યોજના અંતર્ગત નવા સાધન છે, ખેતી લાયક જે સાધન સામગ્રી છે એ ખરીદવા ઉપર પણ છૂટછાટ આપવામાં આવે છે, એટલે કે સબસિડી સ્વરૂપે તમને સહાય આપવામાં આવે છે. તો હવે તમને જણાવીએ કે આઈ khedut પોર્ટલ છે એ આજથી ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં આજથી આડત્રીસ જેટલા ઘટકો છે એ ઘટકોમાં તમામ ખેડૂતોને છે એ લાભ મળવાનો છે. તો આઈ khedut પોર્ટલ ઉપર છે તમને ખ્યાલ હશે કે જે ઘટક એટલે કે જે વસ્તુ ખરીદી ઉપર છે એ સરકાર દ્વારા માત્ર ને માત્ર સાત દિવસનો સમય આપવામાં આવે છે કે સાત દિવસની અંદર તમારે ઓનલાઈન અરજી કરી અને એ ઘટક અથવા તો જે સાધન સામગ્રી, સાધન સહાય છે એ તમે લેવા માંગતા હોય, મેળવવા માંગતા હોય તો એ અંતર્ગત તમને જે સબસિડી આપવામાં આવે છે એ સબસિડીમાં તમને સાત દિવસનો સમય આપે અને અરજી કરનાર જે ખેડૂતો હોય એમાં સરકાર દ્વારા છે લિમિટ આપવામાં આવતી હોય છે કે માની લો કે ગુજરાત રાજ્યના સાતસો ખેડૂતોને મોબાઈલ સહાય યોજના અંતર્ગત છ હજાર રૂપિયા મોબાઈલ ખરીદવા માટે આપવામાં આવશે, તો એમાં જે વહેલા તે પહેલાંના ધોરણે સાતસો ખેડૂતોને જ લાભ મળતો હોય છે. બાકીના માની લો કે એમાં અરજી આવી હોય દસ હજારની, પરંતુ દસ હજાર કરતાં છે સાતસો જણાને જે વહેલા તે પહેલાંના ધોરણે છે એ ફોર્મ ભરેલા હોય એમને અરજી સ્વીકારવામાં આવે. હવે એમાં ઘણી બધી યોજના છે જેમાં તમે પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવી શકો, કાંટાળી વાડ બનાવી શકો, તેમજ તમારા ખેતરમાં ઝટકા મશીન મૂકી શકો. બાગાયતી પાક માટે પણ ઘણી બધી ઘટકોની યોજનાઓ છે, એ અંતર્ગત આપણે આજના વિડીયોમાં માહિતી મેળવશું. તો મિત્રો, દરેક માહિતી, દરેક અપડેટ અને દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી Trend Gujarat યુટ્યુબ ચેનલમાં નવા છે એમને ખાસ વિનંતી છે કે હજુ સુધી જો તમે અમારી Trend Gujarat YouTube channel subscribe ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દરેક અપડેટ છે તમને સમયસર મળતા રહે. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આઈ ખેડૂતની જે ઓફિશિયલી વેબસાઇટ છે એના ઉપરથી જે સ્ક્રીનશોટ લીધેલો છે એ સ્ક્રીનશોટમાં તમે જોઈ શકો છો એમાં તમામે તમામ સાડત્રીસથી આડત્રીસ જેટલા જે ઘટકો છે એ ઘટકો વિશે તમને છે ડિટેલમાં માહિતી આપેલી છે અને ખાસ કરીને પીએમ કિસાનની જે નોંધ છે એ પણ આપણે વિડીયોના અંત સુધીમાં જોશું. સૌપ્રથમ પ્રેસ નોંધ છે એના વિશે જોઈએ તો મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બાગાયત ખાતાની જે વિવિધ સહાય છે એ યોજનાઓનો લાભ મેળવવા માટે ખેડૂતોએ જે આ વેબસાઇટ છે આઈ khedut પોર્ટલ, એ આઈ khedut પોર્ટલ ઉપર છે રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે, ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે ઓનલાઈન અરજી તમે કઈ રીતના કરી શકો એ પણ તમને જણાવીશું. તો હવે મિત્રો, તમને જણાવીએ કે ઓનલાઈન અરજી કરવા માટે પણ તમે આઈ khedut પોર્ટલનો છે એ ઉપયોગ કરી શકો. મોબાઈલમાં પણ તમે છે આઈ khedut પોર્ટલ ઉપર અંતર્ગત છે એ વધારે અપડેટ મેળવી શકો. હવે તમને જણાવીએ કે તારીખ એક બાર બે હજાર ચોવીસથી સાત બાર બે હજાર ચોવીસ સુધી સાત દિવસ માટે અરજી કરી શકાશે. તો આ સાત દિવસની તમે જે અરજી કરવા માંગો છો એ અરજીની અંતર્ગત તમારી જે અરજી છે એ સ્વીકાર્ય થશે. તો અરજી તમે જે કરશો એની અંદર તમને છે એ ઘટકો અંતર્ગત ખરીદી ઉપર છે છૂટછાટ આપવામાં આવશે, જેમાં અર્ધ પાર્ક પાકા મંડળ વેળાવાળા શાકભાજી છે એ મંડપ વેળાવાળા શાકભાજી પડે જે પડેલ હોય એમાં બે હજાર ચોવીસ માટેની ઘટક માટે અરજી કરી શકો. મિશન મધમાખી કાર્યક્રમ યોજના અંતર્ગત પણ લાભ લઈ શકો. કાચા મંડપ ટામેટા, મરચાં અને અન્ય શાકભાજીના ટ્રેલીસ માટે પણ અરજી કરી શકો છો. તેમજ બસો હોર્સ પાવરના જે માફ કરજો, વીસ પીટીઓ એચપી સુધીના જે ટ્રેક્ટર ખરીદી છે એ અંતર્ગત પણ તમે લાભ લઈ શકશો. અને તમને ખાસ કરીને જણાવીએ કે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પણ પ્રોત્સાહન આપવામાં આવશે. ટ્રેક્ટર માઉન્ટેડ ઓપરેટર સ્પ્રેડ એટલે કે પાંત્રીસ બીએચપીથી વધુ ઇલેક્ટ્રોનિક્સ પ્રેશર અને એની અંતર્ગત પણ લાભ લઈ શકશો. સરગવાની ખેતી સહાય યોજના અંતર્ગત પણ લાભ લઈ શકો. અને ટ્રેક્ટર માઉન્ટેડ ઓપરેટર સ્પ્રેર છે એમાં વીસ બીપીએચથી ઓછા અંતર્ગત પણ તમને છે લાભ મળશે. પ્લાસ્ટિક મલ્ચ ઇલેંગ જે મશીન છે એમાં power knapsack sprayer, power operated Taiwan sprayer, એમાં બારથી સોળ લીટરની જે ક્ષમતા હોય છે એમાં પણ તમે લાભ લઈ શકશો. તેમજ manual sprayer, knapsack foot operator sprayer, power knapsack knapsack sprayer અને પાવર ઓપરેટેડ તાઇવાન સ્પ્રે છે એમાં સોળથી ઓછી વધુ ક્ષમતા ધરાવતા માટે પણ તમે સહાય છે એ લઈ શકશો. તેમજ ખાતર પરના જે ગ્રેટિંગ, સોર્ટિંગ અને પેકિંગ એકમ ઊભા કરવા માટે પણ સહાય મળશે. પાવર નેપસેક સ્પ્રેયર છે એમાં પાવર ઓપરેટેડ તાઇવાન સ્પ્રેયર જેમાં આઠથી બારથી જે લિમિટ હોય છે લીટરની એ ક્ષમતા માટે પણ લઈ શકો. કાપણીના સાધનો છે, સ્વયં સંચાલિત બગાયત મશીનરી છે, પ્રોસેસિંગના સાધનો છે, કંદકુળો છે, બાગાયતી પાકોના પ્રોસેસિંગના નવા યુનિટો માટે પણ સહાય છે, દાંડી ફૂલો માટે પણ સહાય છે, ઔષધીય સુગંધીય પાકો માટે પણ નવા ડિસ્ટિલેશન યુનિટ માટે પણ તમને સહાય મળશે. હવે મિત્રો એમાં બે ઘટકો માટે બે અલગ અલગ કેટેગરી પાડવામાં આવી છે. એમાં એક કેટેગરી છે એમાં તમે જે એક બાર બે હજાર ચોવીસથી સાત બાર બે હજાર ચોવીસ એટલે કે સાત દિવસ સુધી અરજી કરી શકો છો. બીજી કેટેગરીમાં એક બાર બે હજાર ચોવીસથી પંદર બાર બે હજાર ચોવીસ એટલે કે પંદર દિવસ સુધી છે અરજી કરી શકશો. તો પંદર દિવસ અરજી કરી શકો. એમાં જોઈએ તો આંબા, જામફળ ફળ જે છે એના માટે ઉત્પાદક વધારવા માટેના કાર્યક્રમ અંતર્ગત લાભ મળે. વધુ ખેતી ખર્ચવાળા ફળ પાકો સિવાયના ફળ પાકો, આંબા તથા લીંબુ ફળ પાકના જૂના બગીચાઓને નવસર્જન માટે સહાય, ઘનિષ્ઠ ખેતીથી વાવેલ ફળ પાકો આંબા, જામફળ, દાડમ, લીંબુ માટે પણ તમને સહાય મળે. કમલમ ફળ, ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે સહાયનો કાર્યક્રમ છે. પોલી હાઉસ નેચરલી વેન્ટિલેટેડ નળાકાર સ્ટ્રક્ચર માટે પણ તમને મળશે. કેળ એટલે કે સ્ટીચુ ફળપાક ઉત્પાદકતા વધારવાના કાર્યક્રમ નેટ હાઉસ નળાકાર સ્ટ્રક્ચર માટે કોમ્પ્રેહેન્સિવ હોર્ટિકલ્ચરલ ડેવલપમેન્ટ કાર્યક્રમ અંતર્ગત પણ લાભ મળશે. રાઇપનિંગ ચેમ્બર ક્ષમતા મહત્તમ ત્રણસો મેટ્રિક ટન, ટિશ્યુકલ્ચર ખારેકને ખેતીમાં સહાય, સંચાલિત કોલ્ડ ચેઇન સપ્લાયર સિસ્ટમ, નારિયેળી વાવેતર વિસ્તાર સહાય, Functional infrastructure, collection, sorting, deburring અને પેકિંગ એકમો વગેરે તેમજ ગુણવત્તા નિયમન નિયંત્રણ પૃથ્થકરણ પ્રયોગશાળા માટે, પપૈયા ફળપાક ઉત્પાદકતા વધારવાના કાર્યક્રમ માટે, નાની નર્સરી એક હેક્ટર માટે, ફળપાક પ્લાન્ટિંગની મટીરિયલમાં સહાય માટે, બાગાયત ખાતાની યોજના હેઠળ પણ તમને છે એ આ યોજના અંતર્ગત ખેડૂતોને રજિસ્ટ્રેશન માટેની વિનંતી કરવામાં આવે છે, જેની નોંધ લેવા સૌ ખેડૂત મિત્રોને જાણ કરવામાં આવે છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોને આ યોજના અંતર્ગત લાભ મળતો નથી. એની પાછળનું કારણ એમ છે કે એ ખેડૂત મિત્રો સુધી પૂરતી માહિતી, સમાચાર છે, અપડેટ જે સરકાર દ્વારા દરરોજ કરવામાં આવતી હોય તો તો દર વખતે આ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવે ત્યારે કન્ડિશન મૂકવામાં આવતી હોય છે, એ અંતર્ગતની જો એમની પાસે ખેડૂતો પાસે માહિતી ન હોય ત્યારે પણ છે એ લાભ લઈ શકતા નથી. તો આ દરેક ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે તમે સરકારની કોઈ પણ યોજના અંતર્ગત લાભ લેતા હોય તો એની અંતર્ગત છે તમને લાભ કઈ રીતના મળે, કઈ જગ્યાએથી મળે એ તમારે છે ખાસ કરીને જાણવું જરૂરી છે. કારણ કે મિત્રો ઘણી વખત એવું થતું હોય છે કે તમે જ્યારે અરજી કરો છો તો અરજી તો તમારી ફોર્મ ભરાઈ જાય છે, અરજી સ્વીકાર નથી થતી. એમાં કારણ શું હોય? તો એ કારણ જે છે એ હોય છે કે તમારી અરજી કરતી વખતે સ્પેલિંગ મિસ્ટેક, નામમાં ફેરફાર કે પછી કોઈ પણ જે કહી શકાય કે સરકાર દ્વારા માંગવામાં આવી ડિટેલ અથવા તો ડોક્યુમેન્ટ છે એ અપૂરતા હોય, એના કારણે પણ તમારી અરજી છે અસ્વીકાર્ય થતી હોય. તો આ ભાગરૂપે પણ છે તમારું જે એપ્લિકેશન અથવા તો અરજી છે એ સ્વીકારવામાં આવતી ન હોય. તો આ પ્રમાણે પણ તમે છે એ તમારા આ જે ઘટકો હોય કે પછી કોઈ પણ પ્રકારની સરકારી સ્કીમ હોય, સરકારી યોજના હોય, એમાં લાભ લેવાથી વંચિત રહી જતા હોય. તો મિત્રો આ અંગે છે આપણે આજે માહિતી મેળવી છે, સમાચાર જે ન્યૂઝ છે સરકાર દ્વારા આપવામાં આવેલા એ જોયા છે. તો તમને સારા લાગે તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તેમજ મિત્રો જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી કે હજુ સુધી તમે ચેનલ સાથે જોડાયા નથી, ચેનલ સબસ્ક્રાઇબ કરેલી નથી તો અત્યારે સબસ્ક્રાઇબ કરી રાખજો.